વાંકાનેરની રાતીદેવરી પ્રાથમિક શાળાના આચાર્ય પાસેથી ચાર્જ છીનવી લેવાતા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ નિર્ણયના વિરુદ્ધમાં તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાની રાતીદેવરી પ્રાથમિક શાળાના આચાર્ય રજિયાબેન હેરંજા પાસેથી વાંકાનેર શિક્ષણ અધિકારી દ્વારા આચાર્ય તરીકેનો ચાર્જ છીનવી લેવાતા આ નિર્ણયની સામે રાતીદેવરી ગામના નાગરિકો, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓ આજરોજ શનિવારે બપોરે બે વાગે વાંકાનેર તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી શિક્ષણ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખ સમક્ષ આ મનસ્વી નિર્ણયને તાત્કાલિક રદ કરવામાં આવે અને રાતીદેવરી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે રજિયાબેનને ચાલુ રાખવામાં આવે તેવી માંગ સાથે આ નિર્ણય રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શાળાને તાળાબંધી તેમજ વિદ્યાર્થીઓ અભ્યાસ છોડવા મજબૂર બનશે તેમ ઉગ્ર રજૂઆત કરી હતી.
મારું નામ ભોરણિયા તમન્ના ઇદ્રીસભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી રાતીદેવડી પ્રાથમિક શાળા છે. અમારે આચાર્ય રજિયાબેન જ અમારે આ પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ સારી પ્રવૃત્તિ થાય છે. બધા જ ઉત્સવો મનાવવામાં આવે છે. એનાથી અમારી શાળામાં બધી પ્રવૃત્તિ થાય છે. પ્રાઇવેટમાં ન હોય એટલી અમને સુવિધા મળે છે. તો અમારે રજિયાબેન જ જોઈએ છે. અમારે નહીંતર આજથી સ્કૂલ જવાનું બંધ, અમે નહીં જઈએ.
અમારી પ્રાઇવેટ સ્કૂલ કરતાં સરકારી સ્કૂલમાં હે ને વધારે સુવિધા મળતી હોય, એટલે જ અમે અહીંયા જતા હોય ને અમારા રઝિયા મેમના કારણે અમને હે ને સારી સુવિધા મળે. નકર હે ને આજથી અમે દબાણથી ને એની આગળથી એનો ચાર્જ હે ને લેવામાં આવે, એટલે અમે હે ને આજથી સ્કૂલે નહીં જાય.
હું શ્રી હું રાતીદેવડી પ્રાથમિક શાળામાં ભણું છું. મારું નામ છે વોરા દીપિકા દિનેશભાઈ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સરકારી શાળામાં એટલી અમારી શાળામાં એટલી સુવિધા છે જેટલી પ્રાઇવેટ સ્કૂલમાં નથી, અને એ સુવિધા અમારા પ્રિન્સિપલ મેમની વજહથી છે. એટલે અમે ચાહીએ છીએ કે એમનું એમનો ચાર્જ એમના પાસે જ રહે, એ જ પ્રિન્સિપલ રહે, બીજા કોઈને એમનો ચાર્જ ના મળે.
નકર તમે શું કરશો?
નહીંતર અમે સ્કૂલ જવું બંધ કરી દેશું.
મારું નામ દેવિકાબેન દિનેશભાઈ ઓરા.
બરોબર.
અમારે છોકરા મારા સોરી આઠમું ભણે છે, એમને બહુ સારું ભણાવે છે રજિયાબેન, અમારે એમને જ જોઈએ.
મારું નામ કિરણ કિરણબેન દલપતભાઈ. એટલે મારી માંગ એટલી જ છે કે રજિયાબેન જ ગામમાં રહેવા જોઈએ, અમારે બીજું કોઈ નથી જોતું. અને એ છે તો અત્યારે સારું છે અને સારું બધું હાલે છે, અને બીજા આવશે પછી શું થાય છે એ કાંઈ ખબર નથી. અમારે કાંઈ માંગ નથી જોતી, અમારે એક જ માંગ જોઈ કે વચ્ચે રજિયાબેન જ રહેવા જોઈએ, નકર અમારે છોકરા મોકલવાના થતા નથી.
મારું નામ છે ફાંગલિયા પાંચાભાઈ હિન્દુભાઈ. હું સૌ રાતીદેવરીનો. મારો છોકરો રાતીદેવરી પ્રાથમિક શાળામાં ભણવા જાય છે, બરોબર. અહીંયા આચાર્ય રજિયાબેનનું કામ બહુ સારું છે, બરોબર. એનાથી મારો છોકરો અત્યારે આગળ છે. મારા છોકરાને ભણાવે છે, એની સુવિધા સારી છે, નિશાળ સારી છે, પ્રાઇવેટ કરતાંય સારી છે, બરોબર. એનું કામ બહુ સારું છે. અમારે અત્યારે હાલની તકે રજિયાબેન આચાર્ય જ હોય છે, એ ન હોય તો અમારા છોકરા ભણવા માંગતા નથી.
જે રાતીદેવડી પ્રાથમિક શાળાના આચાર્યની બદલીનો કંઈક પ્રશ્ન છે, વિદ્યાર્થીઓને વાલીઓ કંઈક રજૂઆત કરવામાં, શું છે પ્રશ્ન ને એમાં?
વાંકાનેર તાલુકાની રાતી દેવડીના આચાર્ય રજિયાબેનની બદલી કરવામાં નથી આવી, પરંતુ એની પાસેથી ચાર્જ લઈ અને જે સિનિયર શિક્ષક આવતા હોય એને આપવામાં આવેલ છે. સરકારશ્રીના નિયમ મુજબ પ્રાથમિક શાળાના આચાર્યોનો ચાર્જ સિનિયર શિક્ષકને આપવામાં આવે છે. જો સિનિયર શિક્ષક લેવાની ના પાડે તો પછી એની પછીનો જે શિક્ષક હોય એને ચાર્જ આપવામાં આવે છે. એ અનુસંધાને તાલુકા શાળા રામકૃષ્ણની વારંવાર રજૂઆત હોવાના કારણે થઈ અને સમયસર માહિતી નથી આપતા અથવા કંઈક પગાર બિલ સમયસર નથી આપતા, આવી બધી એની રજૂઆતને ધ્યાને લઈ અને જે સિનિયર શિક્ષક છે એનો રાતીદેવડી શાળામાં આચાર્ય તરીકેનો ચાર્જનો હુકમ કરેલ છે.
સાહેબ, જે આ આચાર્ય તરીકે શિક્ષક અત્યાર સુધી લગભગ અઢાર કે અગિયાર વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો, એ દરમિયાન એની પાસે ચાર્જ લેવામાં કેમ નથી આવેલ?
ત્યારે કોઈ પ્રશ્ન એવા અમારા ધ્યાને આવ્યા નથી, બરાબર. અને હાલે છેલ્લા છ મહિનાથી એટલા બધા પ્રશ્ન અમારા ધ્યાને તાલુકા શાળાના આચાર્ય મૂક્યા છે અને એ તાલુકા શાળાના આચાર્યના રજૂઆતને અનુ અનુસંધાને આ ચાર્જ લેવાની વાત કરવામાં આવેલ છે.